મિત્રો, યુટ્યુબમાં તમારા વિડીયોને કઈ રીતે Views મળે છે, લોકો તમને કઈ રીતે શોધે છે એ તમારા વાયટી સ્ટુડિયોની અંદર જ મિત્રો જોવા મળે છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો, જે તમારા વિડીયોની અંદર જેટલા પણ તમને Views મળે છે એ તમારા Views તમને કઈ રીતે મળે છે, જે તમારા સબસ્ક્રાઈબ જે લોકો શોધે છે તમારા વિડીયોને કઈ રીતે મિત્રો શોધે છે, સર્ચ કઈ રીતે કરે છે અને તમને જે Views મળે છે એ બધા કઈ રીતે મળે છે, કઈ કઈ જગ્યાએથી મળે છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. અને તમે જાતે પણ તમારા વાયટી સ્ટુડિયોની અંદર જોઈ શકો છો, એ ફીચર તમને જોવા મળશે. હવે કઈ રીતે ચેક કરવાનું છે ને એની સંપૂર્ણ માહિતી લઈને આપણે આ વિડીયોની અંદર મિત્રો આવી ગયા છે, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. સૌથી પહેલાં તો મિત્રો વાયટી સ્ટુડિયોને તમારે ઓપન કરી દેવાનો છે. તો વાયટી સ્ટુડિયોને અહીંયા આપણે ઓપન કરી લઈએ. દાખલા તરીકે અહીંયા વાયટી સ્ટુડિયોને મેં ઓપન કર્યો છે તો હોમ પેજ આવી ગયું છે. અહીંયા તમને ચાર ફીચર જોવા મળી રહ્યા છે. એક છે વ્યૂઝનું, બીજા નંબર સબસ્ક્રાઈબ, ત્રીજા નંબરમાં છે વોચ ટાઈમ અને ચોથા નંબરમાં જે તમારા ડોલરો હોય. હવે જે વ્યૂઝનું જે ઓપ્શન છે ને એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા નીચે પટ્ટીમાં તમને આ ટાઈપના ઓપ્શનો અલગ અલગ મળે છે. જુઓ અહીંયા અલગ અલગ ઓપ્શન તમને અહીંયા હાલની અંદર જો તમારું સાપ્તાહિક રેકેપ લખ્યું છે અને બીજા નંબરમાં છે જુઓ અહીંયા દર્શકો તમારા વિડીયોને કેવી રીતે શોધે છે, મતલબ આ ફીચર તમને પણ જોવા મળતું હશે તમારા વાયટી સ્ટુડિયોની અંદર. હવે ત્યાંથી તમને એ ખબર પડશે કે તમે જે યુટ્યુબની અંદર જે વિડીયો અપલોડ કર્યો છે તમને ક્યાંથી Views મળે છે, કઈ રીતે તમારો વિડીયો સર્ચમાં જાય છે, કયા કયા ફીચરમાંથી તમને Views મળ્યા છે. તો આપણે એ ફીચર ઉપર ક્લિક કરી દઈશું અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ ટાઈપનું એક ઓપ્શન આવશે. જોઈ લો અહીંયા લખેલું છે દર્શકો તમારા વિડીયોને ઘણી રીતે શોધે છે, મતલબ તમે જે વિડીયો અપલોડ કર્યો છે ને મિત્રો એ વિડીયો લોકો કઈ રીતે શોધે છે એના ઘણા બધા રસ્તા છે. એવું નથી કે ખાલી લોકો સર્ચ કરે, અલગ અલગ ફીચરમાંથી પણ તમારો વિડીયો લોકોની સામે જાય છે. હવે કઈ રીતે જાય છે એ તમને જુઓ. હવે સાઈડમાં તમારે ક્લિક કરવાનું છે. સૌથી પહેલાં તો મોટાભાગના લોકો તમારું કન્ટેન્ટ અહીંયા મળે છે, મતલબ યુટ્યુબ હોમ. આપણે યુટ્યુબ જ્યારે ખોલીએ ને ત્યારે પહેલાં જ પેજની અંદર પણ આપણી વિડીયો જાય છે. તમે જોઈ શકો છો પચીસ ટકા લોકો સામે આપણી આ ટેકનિકલની વિડીયો તમે જોવો છો ને એ હોમ પેજ ઉપર પચીસ ટકા જાય છે. બીજા નંબરમાં છે શોર્ટ ફીડ ચોવીસ ટકા છે અને ત્રીજા નંબરમાં છે યુટ્યુબ શોધ, મતલબ કોઈ પણ લોકો સર્ચ કરે છે, દાખલા તરીકે યુટ્યુબ રિલેટેડ મારે કોઈ માહિતી જોઈએ છે, તમે લોકો એવું સર્ચ કરો છો તો બાવીસ ટકા લોકો મારી વિડીયોને સર્ચમાં આવે છે. મતલબ હવે આગળનું ફીચર છે મિત્રો, દર્શકો યુટ્યુબની મુલાકાત લે ત્યારે તેમને સૌથી પહેલાં દેખાય તે હોમ છે. મતલબ યુટ્યુબમાં જે પણ લોકો સર્ચ કરે તો સૌથી પહેલી મિત્રો હોમમાં આપણી વિડીયો આવે, કારણ કે આપણી ચેનલનું નામ લખ્યું હોય ત્યારે. ત્યાર પછી મિત્રો છે હોમ પર સૌથી વધુ વાર મળ્યા હતા, મતલબ યુટ્યુબની અંદર જે વધુ વાર વિડીયો આપણી જોવાતી હોય ને વારંવાર, તો એ છે મિત્રો એ તમારી વિડીયો અહીંયા તમને જોવા મળશે એમ.
ત્યાંથી તમને ખબર પડશે કે લોકો આપણી વધુ વિડીયો કઈ જુએ છે, એ હોમ પેજ ઉપર આપણી વધુ વિડીયો કઈ જાય છે એ તમને અહીંયાથી જોવા મળશે. પછી સાઈડમાં તમે ક્લિક કરશો એટલે એક ઓપ્શન ઓર મળે છે તમને, શોર્ટ ફીડ થકી દર્શકો ટૂંકા સ્વરૂપના વિડીયો પર એક નજર કરી શકે છે. મતલબ તમે જો યુટ્યુબની અંદર મિત્રો શોર્ટ વિડીયો પણ નાખો છો તો શોર્ટ વિડીયોના માધ્યમથી પણ તમારા લોંગ વિડીયો જોવા લોકો આવે છે એ પણ અહીંયાથી જાણવા મળે છે. ત્યાર પછી આવશે શોર્ટ ફીડમાં સૌથી વધુ મળ્યા હતા, મતલબ શોર્ટ વિડીયોની અંદર પણ સૌથી વધારે તમને જે Views મળે છે, વારંવાર હોમ પેજ ઉપર વિડીયો જતો હોય ને તો એ વિડીયો તમને અહીંયા જોવા મળશે મિત્રો. અને આગળ આપણે ક્લિક કરીએ યુટ્યુબ યુટ્યુબ પર કોઈ ચોક્કસ શબ્દો શોધતા લોકો તરફથી શોધ વ્યૂ આવતા હોય છે. મતલબ કોઈ પણ શબ્દો યુટ્યુબની અંદર આપણે યુટ્યુબ રિલેટેડ ખાલી તમે યુટ્યુબના વિશે કે મોનોટાઇઝેશન વિશે કે કોઈ અન્ય પેમેન્ટ વિશે તમે સર્ચ કરો છો તો એની અંદર પણ મિત્રો આપણી આ વિડીયો જતી હોય છે. મિત્રો આ માહિતી એટલા માટે આપું છું કે તમે તમારા વિડીયોમાં કઈ રીતે તમને Views મળે છે, કેટલા લોકો સર્ચ કરે છે, તમારા ચેનલની અંદર જે લોકો મુલાકાત લેવા આવે છે, મતલબ કઈ જગ્યાએથી ક્યાંથી આવે છે એ આપણને જાણવા મળે અને અહીંયાથી આપણને એક મોટિવેશન મળે કે આપણી વિડીયો યુટ્યુબ હોમ પેજ ઉપર જાય છે, નથી જતી એમ નહીં. આના ઉપરથી આપણને વિડીયો બનાવવાની કંઈક મજા આવે એટલા માટે આપણે આ વિડીયો બનાવી છે. અત્યારે જ જઈને તમારે ચેક કરવાનું છે. હજુ આગળનું જે ઓપ્શન છે પહેલાં જોઈ લો અને પછી તમે જજો વાયટી સ્ટુડિયોની અંદર તમારે જોઈ લેવાનું છે. આગળના ફીચર છે દર્શકોને તમારા સુધી લાવનારી લોકપ્રિય શોધ. મતલબ જે પણ આપણા યુટ્યુબ રિલેટેડના જે વિડીયો આપણે બનાવીએ છીએ તો સૌથી પહેલાં તો મિત્રો કયા કયા લોકો યુટ્યુબની અંદર સર્ચ કરે છે જ્યાં આપણી વિડીયો જાય છે. તો આપ જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામના પાસવર્ડ ભૂલી ગયા તો લેપટોપ શીખવાની રીત, Instagram I D password, Instagram I D password, Instagram password ભૂલી ગયા છો તો શું કરવું. તો આ જે પણ શબ્દો તમારી સામે જોઈ રહ્યા છો એ શબ્દો લોકો સર્ચ કરે છે તો એની અંદર આપણી વિડીયો જાય છે. ત્યાર પછી આગળનું ફીચર છે તમારી આગળની રચના લોકોને કેવી રીતે મળશે તેની કલ્પના કરો. તો આ બસ આટલા ફીચર મિત્રો પૂરા થયા. તો આ જે ઓપ્શન છે તમે જોઈ લીધા મિત્રો. આવી રીતે તમે પણ મિત્રો ખાસ ચેક કરજો કે તમારા વાયટી સ્ટુડિયોની અંદર આ ટાઈપના ફીચર તમને મળે છે તો યુટ્યુબમાં આપણી વિડીયો લોકો સુધી કઈ રીતે જાય છે, કઈ રીતે વિડીયો આપણી સર્ચ કરે છે, લોકો આપણી વિડીયોને કઈ રીતે શોધે છે, કયા કયા શબ્દો લખવાથી આપણી વિડીયો સર્ચમાં જાય છે, કેટલા ટકા આપણી વિડીયો હોમ પેજ ઉપર જાય છે, એની બધી માહિતી તમે ઘરે બેઠા જોઈ શકો છો. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.